હોળીની અગ્નિમાં ચૂપચાપ નાખી દો આ એક વસ્તુ, તમારી બધી સમસ્યાનો અંત આવશે. આ હોળી પર ઘણા વર્ષો પછી દુર્લભ સહયોગ બની રહ્યો છે. અમે આ વિડિયો દ્વારા તમને એક પ્રયોગ બતાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયથી તમારા જીવનમાં ગમે તેવી સમસ્યા પરેશાની હશે તે બધી જ દૂર થઈ જશે અને તમારા દુશ્મનો પણ તમારા પગે પડશે. આ પ્રયોગ ફક્ત એક જ રીતે કરવામાં આવશે, પરંતુ તમારી સમસ્યાઓ ભલે ગમે તે પ્રકારની હોય, આ એક પ્રયોગથી તમારી બધી સમસ્યાઓનું નિરાકરણ થઈ જશે. આ પ્રયોગ કેવી રીતે કરવો, કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, આ જરૂરી બાબતો છે, તમારે વિડિયો દ્વારા સમજવાની જરૂર છે. આ પ્રયોગથી તમારા દુશ્મનો એ ગમે તે તમારા પર કાળા જાદુ મેલી વિદ્યા કરી હશે તે પણ હોળીની આગમાં બળીને ખાખ થઈ જશે. મિત્રો, આ વિડિયો અધૂરો છોડવાની ભૂલ બિલકુલ ના કરતા, કારણ કે અધૂરું જ્ઞાન કોઈ કામમાં આવતો નથી. સૌથી પહેલા તો અમે તમને જણાવીએ, જો તમારા પરિવારમાં કોઈ લાંબા સમયથી બીમાર છે અને તેની બીમારી ઠીક નથી થઈ રહી તો તમે આ પ્રયોગ કરી શકો છો. આ સિવાય ઘરમાં કોઈ વ્યક્તિના લગ્નજીવનમાં વારંવાર અવરોધો આવે છે, તમને સમજાતું નથી કે તેના લગ્ન શા માટે નથી થઈ રહ્યા, તો તમે આ પ્રયોગ કરી શકો છો. તમારા પૈસા ક્યાંક ફસાયેલા છે, કોઈને આપેલા છે, પાછા મળી નથી રહ્યા, ત્યારે પણ તમે આ પ્રયોગ કરી શકો છો. આ સિવાય તમારી ગમે તે હોય ઈચ્છા, કોઈ પણ સમસ્યા, તમારી જે પણ સમસ્યા હોય, તમે તે સમસ્યા માટે આ પ્રયોગ કરી શકો છો. પ્રયોગ એક જ પ્રકારનો છે, પરંતુ તમે જેમ વિચારશો, તમારા મનમાં જે પરેશાનીઓ છે, જે સમસ્યા છે, જેવી તમે મન્નત માંગશો તે સમસ્યા પર આ પ્રયોગ કાર્ય કરશે. હોળીનું ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વર્ષની મહત્વપૂર્ણ ઘટનાઓમાંની એક રાત્રિ હોળી, જેમાં કરવામાં આવતી તમામ ધાર્મિક વિધિઓ, મંત્રો, જાપ, પાઠ વગેરે સિદ્ધ થાય છે, જેનું ફળ જીવનભર પ્રાપ્ત થાય છે. મિત્રો, આ હોળીની આગથી તમારી તમામ શારીરિક અને માનસિક બીમારીઓ, કોઈ પણ અવરોધો કેવી રીતે દૂર કરશો, તમામ પ્રકારની સફળતા, નાણાકીય મુશ્કેલીઓ, અલાબલા તમામ ખરાબનો નાશ કરવા માટે એક સરળ અને અસરકારક ઉપાય છે, જેને કોઈ પણ સરળતાથી તમામ સમસ્યાઓ હોળીની અગ્નિમાં ભસ્મ કરીને જીવન સરળ બનાવી શકાય છે. હવે સમજો ઉપાય કેવી રીતે કરવો. આ પ્રયોગ કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખો. આ પ્રયોગની સફળતા માટે તે ખૂબ જ જરૂરી છે. આ પ્રયોગ તમારે કોઈને કહ્યા વિના કરવું અતિ આવશ્યક છે.
કેવી રીતે કરવો ઉપાય આ વિષયને ધ્યાનથી સાંભળો. Holika Dahan પહેલા સ્નાન કરો અને શુદ્ધ થાઓ, સ્વચ્છ વસ્ત્રો પહેરો. એક નાળિયેર લેવાનું છે, તે નાળિયેરને લઈને ઘડિયાળના કાંટાની દિશામાં સાત વખત તમારા અને તમારા પરિવારના સભ્ય પરથી ઉતારો. જો ઘરમાં કોઈ સદસ્યને વધુ તકલીફ છે તો તેના માટે એક અલગથી નારી લઈને તેના માથા પરથી સાત વખત ઉતારો, અન્યથા એક શ્રીફળ ઘરના બધા જ સદસ્યો પરથી સાત ફેરા ઉતારીને તમારા દેવનું ધ્યાન કરીને તમારી જે પણ સમસ્યાઓ છે તે કહીને તે શ્રીફળને હોલિકા દહનમાં મૂકી દો. તમારી અને તમારા પરિવારના લાંબા આયુષ્ય માટે, દીર્ઘાયુ માટે, ધન પ્રાપ્તિ માટે, દરેક શુભ કાર્ય માટે હોલિકા દહનને હાથ જોડીને પ્રણામ કરો અને ઘરે આવીને તમારા ઈષ્ટદેવને પ્રણામ કરો. પછી ઘરના બધા વડીલોના આશીર્વાદ લો. તમારી સમસ્યા ગમે તે હોય તે બધી સમસ્યાઓનો અંત આવશે. જે વ્યક્તિ ઉપાય કરવાનો છે તેને આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તે દિવસે કોઈ પણ પ્રકારનો નશો ન કરવો અને માંસાહારીનું સેવન બિલકુલ ન કરવું. હવે આ ઉપાયના પ્રભાવની વાત કરીએ તો ભગવાનની કૃપાથી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. તમારા જીવનમાં જે કંઈ સમસ્યા હશે તે હોળીની અગ્નિમાં ભસ્મ થશે. તેથી જ તમારું જીવન સરળ સુગમ બનશે. સાથે જ માં લક્ષ્મીની કૃપા તમારા પર વરસવા લાગશે. મિત્રો, આ નાના ઉપાયથી તમે તમારા પરિવારની સમક્ષ પરેશાની ઓછી કરી શકો તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. મિત્રો, આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.